સૌરાષ્ટ્રના 9 ડેમો સુકાઈ ગયા હોવાના સમાચાર સામે આવ્યા છે. સૌરાષ્ટ્ર કચ્છમાં ગત વર્ષથી પણ ઓછું પાણીનું સ્ટોરેજ છે. ઉનાળા પહેલા સૌરાષ્ટ્રમાં 20 ડેમો ખાલી થવાની તૈયારીમાં દેખાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના 4 જળાશયોમાં 0 અને 5 જળાશયમાં 1%થી પણ ઓછા પાણી સાથે સુકાઈ ગયા છે. 20 ડેમો 90%થી ખાલી થઈ ગયા છે. ડેમના આંકડાઓ સામે આવ્યા છે, જેમાં સૌરાષ્ટ્રના 141, કચ્છના 20 ડેમો અને સૌથી ઓછું 42 અને 40% પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે આ બાબતે ભાજપના પ્રવક્તા રાજુ ધ્રુવે નિવેદન આપીને જણાવ્યું હતું કે નર્મદાના 70% પાણી છે, જેમાં સૌરાષ્ટ્રના લોકોને પાણીની સમસ્યા નહીં ઉદ્ભવે. સૌરાષ્ટ્રના ડેમોમાં સૌની યોજના દ્વારા પાણી પહોંચાડવામાં આવશે. આવો જોઈએ તેમનું નિવેદન.
સૌરાષ્ટ્રમાં વરસાદ મોટાભાગનું જળસંચય વરસાદ આધારિત હોય છે. વરસાદને કારણે જે ડેમો પૂરા ભરાયા એ ભરાયેલા છે. ક્યાંક વરસાદના અભાવને કારણે ડેમો ખાલી હોય, પરંતુ સૌરાષ્ટ્રની પ્રજાને ભરોસો છે. ડબલ એન્જિનવાળી સરકાર, કેન્દ્રમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હોય, રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, જ્યારે ડબલ એન્જિનવાળી સરકાર પ્રજાની સાથે હોય ત્યારે પ્રજાએ જરા પણ ચિંતા કરવાની જરૂર નથી. નર્મદા કે જે નર્મદાના અવતરણ માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન પદ ગ્રહણ કરી અને ફક્ત થોડાક દિવસોમાં જ દરવાજા મૂકવાની મંજૂરી આપી, ઊંચાઈ વધારવાની મંજૂરી આપી, એ માં નર્મદામાં અત્યારે 70%ની આસપાસ પાણી સંગ્રહ થયેલું છે, 67% જેવું પાણી છે. ત્યારે સૌરાષ્ટ્રવાસીઓએ ચિંતા કરવાની જરૂર નથી, એટલા માટે કે ખરા અર્થમાં મા નર્મદા ગંગા બની અને સૌરાષ્ટ્રવાસીઓના ઘરે ઘરે પહોંચશે. નર્મદા આધારિત સૌની યોજના કે જે સૌરાષ્ટ્રની પ્રજાને નરેન્દ્રભાઈ મોદીની મહાન ભેટ છે, આ સૌની યોજના મારફત રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ઘરે ઘરે પાણી પહોંચાડશે. એક પણ સૌરાષ્ટ્રવાસી પાણીના અભાવે, પાણીના વાકે હેરાન નહીં થાય.
ચારણ ગઢવી સમાજ પર ગીગા ભમ્મરે કરેલા